નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ સાત અને વિષય સંસ્કૃતના સંપૂર્ણ કુલ ગુણ એંસીના પેપર સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. પ્રથમ સત્રાંત પરીક્ષાનો પેપર જોઈએ તો નીચે આપેલા વાક્યના સુંદર અક્ષરે લેખન કરો. કૃષિકઃ પ્રસન્ન ભવતિ, તુષ્યતિ કૃષિકઃ ગોષ્ઠમ ગચ્છતિ, કર્ષતિ સત્ર વપતિ ચ બીજમ, મેઘો વર્ષતિ પ્રવહતિ નીરમ, ય ઋતુ અનુસારમ ભોજનમ કરોતિ સ એવં નિરોગી ભવતિ ઇતિ. નીચે આપેલા ચિત્રોને જોવાના છે અને તમારે ચિત્રનું સંસ્કૃતમાં નામ લખવાનું રહેશે. તો પેલો પંખો છે તો આવશે વ્યજનમ, ત્યાર પછી કેરી છે તો આવશે આમ્રમ, ત્યાર પછી કોમ્પ્યુટર છે તો એને કહીશું સંગણકમ, ત્યાર પછી અહીં મિત્રો દરવાજો છે તો આવશે દ્વારમ, સાબુ છે તો આવશે ફેનકમ અને બારી છે તો આવશે ગવાક્ષ. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ તમારે પસંદ કરી જવાબ લખવાનો છે. ગ્રાહક કતિપયાની ઇત્રાણી યાચતે? તો જવાબ આવશે મિત્રો સી, દ્રે યંત્રે. છાત્રસ્ય ગૃહકાર્યે શિક્ષક કિમ પશ્યતિ? તો જવાબ આવશે સી, બહુન દોષાન. પ્રશ્ન નંબર ત્રણ, બેંક માટેનો સંસ્કૃત શબ્દ જે છે તે લખો તો આવશે ડી, વિત્તકોશ. લઠનમ તો એટલે શું? તો થશે લૂંટ. ત્યાર પછી આગળ વાત કરીશું પ્રશ્ન નંબર પાંચ, વ્યર્થ શ્રમમ મા કરોતિ? તો જવાબ આવશે મિત્રો સી, તૃતીય ચોરહ. પ્રશ્ન નંબર ત્રણ બ, નીચેના પ્રશ્નોના જવાબ તમારે સંસ્કૃતમાં ઉત્તર લખો. અજા કુત્ર ગચ્છતિ? તો અજા વનમ ગચ્છતિ. શૃંગાલઃ અજા શિશુમ દ્રષ્ટવા કિમ ઇચ્છતિ? તો શૃંગાલઃ અજા શિશુમ દ્રષ્ટવા તસ્ય સુકોમલમ માંસમ ખાદિતુમ ઇચ્છતિ. ક વંચુકઃ અસ્તિ? તો શૃગાલઃ વંચુકઃ અસ્તિ. વાર્તાય વાર્તાય કથાયા શીર્ષકમ કિમ? તો આવશે વિશ્વાસે નૈવ કર્તવ્યઃ. શૃંગાલઃ કીદૃશ અસ્તિ? તો આવશે વંચકઃ અસ્તિ. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ગુજરાતી ભાષામાં તમારે જવાબ લખવાના રહેશે. કોનો વિનાશ કરનારી દીપ જ્યોતિને નમસ્કાર કરવામાં આવ્યા છે? તો મનુષ્યના મનમાં રહેલા શત્રુભાવનો વિનાશ કરનારી દીપ જ્યોતિને નમસ્કાર કરવામાં આવ્યા છે. ભગવાનની કૃપાથી મૂંગાને અને પાંગળાને શું ફાયદો થાય છે? તો ભગવાનની કૃપાથી મૂંગા બોલતા થાય છે અને પાંગળો પણ પર્વત ઓળંગી જાય છે. પ્રશ્ન નંબર ચાર બ, નીચે આપેલા ધાતુઓના ક્રિયાપદમાં ફેરવવાના છે. તો અહીં આપણને પશ્ય એટલે આપેલું છે તો થશે પશ્યંતી, લીખ તો થશે લિખંતી, કીટ તો આવશે ક્રીડંતી, ધાવ તો થશે ધાવંતી, વદ તો થશે વદંતી. નીચે આપેલા શ્લોક જે છે તેને પૂર્ણ કરીશું.
યા દેવી નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમો નમઃ. મુકમ કરોતિ ખાલી જગ્યા માધવમ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જવાબ આવશે મુકમ કરોતિ વાચલમ પદકમ લઘયંતે ગિરિમ યત કૃપા તમ વંદે પરમાનંદમ માધવમ. પ્રશ્ન નંબર છ, નીચે આપેલું ચિત્ર જુઓ અને તમારે ચિત્રને સંસ્કૃતમાં તેનું નામ લખવાનું રહેશે. તો પેલી છે ખુરશી, તો આવશે આસંદિકા. ત્યાર પછી થેલો છે તો આવશે સ્યુતઃ. ત્યાર પછી લખોટી છે તો ગુટિકા. મોબાઈલ છે તો આવશે દૂરવાણી. ત્યાર પછી ખાટલો છે તો આવશે પર્યંકઃ. ત્યાર પછી વાત કરીશું નીચે આપેલા વાક્ય સંસ્કૃત શબ્દોની અંદર તમારે લખવાના રહેશે. ચકલી ચી ચી બોલે છે તો ચટકઃ. ચીવ ચીવ કુંજતી અથવા વદતી. મારા માતા પિતા અહીં નથી તો મમ માતા પિતરો ઇહ ન સતઃ. તું માળામાં રહે છે તો ત્વમ મૃગગૃહે વસસી. મારા માતા પિતા અહીં નથી તો મમ માતા પિતરઃ અત્ર ન સંતિ. મને સંતોષ આપ તો મા તૃપ્તિમ કુરુ. નીચે આપેલા જે અંક છે તેને આપણે શબ્દોમાં લખી લખીશું. તો મિત્રો, અહીં આડત્રીસ છે તો આવશે અષ્ટાત્રિશત, ચાલીસ છે તો આવશે ચત્વારિશત, ઓગણચાલીસ તો આવશે નવત્રિશત, પચીસ છે તો આવશે પંચવિંશતઃ, સત્તર તો સપ્તદશ. યોગ્ય જોડકા જે છે તે જોડીશું તો આવશે શિવસ્ય નેત્રાણી તો ત્રીણી, પાંડવા તો આવશે અશ્વ, માનવેશ્ય નેત્ર તો આવશે દ્વે, રાવણસ્ય મસ્તકાની તો આવશે દસ, વાસરહા તો આવશે સપ્ત, ત્રાયણ શશકાનમ કર્ણો તો ષટ, પંચસાંગલામ પાદઃ તો આવશે વિસંતિ, પાંડવાહ તો આવશે પશ્વ. નીચે આપેલાના જે પ્રશ્નો છે તેના જવાબ તમારે સંસ્કૃતમાં આપવાના છે. તો અહીં મિત્રો બે વાગીને પિસ્તાલીસ મિનિટ થઈ છે તો આવશે પાદોન ત્રિવાદનમ. ત્યાર પછી પાંચ ને પંદર તો આવશે સપાદ પંચવાદનમ. સાત ને પિસ્તાલીસ તો આવશે પાદોન અષ્ટવાદનમ. બાર ને દસ તો આવશે દ્વાદશ દશાધિક વાદનમ. પાંચ ને ત્રીસ તો આવશે સાર્ધ પંચવાદનમ. પ્રશ્ન નંબર નવ બ સૂચના પ્રમાણે કરો. કી ચ કરોતિ સ કી ચ કરોતિ. વામતઃ પશ્યતિ, દક્ષિણતઃ પશ્યતિ, અગ્રતઃ પશ્યતિ, પૃષ્ઠતઃ પશ્યતિ. સ્વેદઃ જાયતે, તૃષા જાયતે. અને તે શું કરે છે અને શું કરે છે? તે ડાબે જુએ છે, તે જમણે જુએ છે, તે આગળ જુએ છે, તે પાછળ જુએ છે. તેને પરસેવો થાય છે, તેને તરસ લાગે છે. કી ચ કથયતિ સ કી ચ કથયતિ. અમલમ દ્રાક્ષફલમ ઇત્યેવં કથયતિ પલાયતે, ઇત્યેવં કથયતિ પલાયતે. અને તે શું કહે છે અને શું કહે છે? દ્રાક્ષ ખાટી છે, આ પ્રમાણે કહે છે અને એ નાસી જાય છે. આ પ્રમાણે તે કહે છે અને નાસી જાય છે. નીચે આપેલા જે વિકલ્પો છે તેમાંથી સાચો પસંદ તમારે કરી જવાબ લખવાનો છે. વૈદર્શી તો આવશે વૈદઋષિ, હિતભુકઃ તો આવશે હિતકારી ભોજન કરનાર, ઋતુભુક્ત તો આવશે ઋતુ અનુસાર ભોજન કરનાર, ઉપહાસમ તો આવશે મજાક, મિતમ તો આવશે માપસર. સૂક્તિઓનો ભાવાર્થ પાંચ પાંચ ગુજરાતી વાક્યમાં રજૂ કરો તો આવશે બુદ્ધિ યસ્ય બલમ તસ્ય. જેની બુદ્ધિ મજબૂત છે તેની શક્તિ પણ મજબૂત છે. બુદ્ધિ માનવીની સાચી શક્તિ છે. સમજદારીથી તમામ કાર્ય સફળ થાય છે. બુદ્ધિ વગર શક્તિ નિષ્ફળ જાય છે. બુદ્ધિ જીવનમાં સાચી તાકાત આપે છે. સંઘે શક્તિ કુલો યુગે. સમાજમાં એકતા જ શક્તિ છે. સમય પ્રમાણે સંઘ એ સૌથી મહત્વપૂર્ણ છે. યુગોમાં એકતા માનવને મજબૂત બનાવે છે. સમૂહના સહકારથી મુશ્કેલ કાર્ય શક્ય થાય છે. સંગઠન વગર શક્તિ અપૂરતી રહે છે. જ્ઞાનમ ભારઃ ક્રિયાયા વિના. જ્ઞાન તેના વજન જેવી છે. જો ક્રિયા ન હોય તો જ્ઞાન માત્ર સમજણનું પૂરતું નથી. કાર્ય વગર જ્ઞાન નિસાર છે. જ્ઞાનનો ઉપયોગ જીવનમાં કરવો જરૂરી છે. ક્રિયા વગર જ્ઞાન બોજ જેવું ભારરૂપ છે. શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ. તો શરીર એ ધર્મનું સાધન છે. સ્વચ્છ શરીર જ કર્મ કરવા સક્ષમ બનાવે છે. શરીરનો યથાયથ ઉપયોગ મહત્વપૂર્ણ છે. શરીર સાચું રાખવા માટે ધર્મનું પ્રથમ પગલું છે. ધર્મના કાર્ય માટે શરીર મૂળ સાધન છે. જનની જન્મભૂમિ ચ સ્વર્ગ દીપ ગરીયસી. તો માતા અને જન્મભૂમિ સ્વર્ગથી પણ મહાન છે. માતાનો પ્યાર અને મહામત્ય અનંત છે. જન્મભૂમિ માનવ માટે સૌથી પ્રિય છે. માતા પિતા સિવાય અન્ય ક્યાંય આવકાર નથી. માતા જન્મભૂમિની સેવા સૌથી ઉત્તમ કાર્ય છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી.